આજરોજ રાજકોટ મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ મળ્યું હતું, પરંતુ જનરલ બોર્ડમાં કોંગ્રેસના એક પણ કોર્પોરેટર હાજર ન રહેતા અનેક તર્ક વિતર્કો સર્જાયા હોવાનું સામે આવ્યું. રાજકોટ મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ દર બે મહિને મળતું હોય છે. જનરલ બોર્ડમાં પ્રજાના પ્રશ્નોને લઈને ચર્ચાઓ થતી હોય છે, પરંતુ બે મહિને યોજાતા જનરલ બોર્ડમાં પણ કોંગ્રેસના એક પણ કોર્પોરેટર હાજર ન રહ્યા હોવાનું સામે આવ્યું. કોંગ્રેસના તમામ ચારે કોર્પોરેટરો દ્વારા અગાઉથી જ રજા રિપોર્ટ મૂકી દેવામાં આવ્યો હતો, જ્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર દ્વારા કોંગ્રેસના કોર્પોરેટર પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે કોંગ્રેસના કોર્પોરેટરને માત્ર પ્રજાલક્ષી કામ કરતા અને માત્ર મીડિયાની હાઇલાઇટ્સમાં વધુ રસ છે. આજરોજ યોજાયેલી પ્રશ્નોત્તરી કાળમાં ભાજપના કોર્પોરેટરના પ્રશ્નથી ચર્ચાની શરૂઆત થઈ.
આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું જનરલ બોર્ડ હતું. આ બોર્ડની અંદર રાજકોટ શહેરના અલગ અલગ વોર્ડના વિકાસ કામોની આજે જનરલ બોર્ડની અંદર ચર્ચા કરવામાં આવી. ચર્ચા શરૂ થઈ એના પ્રથમ તબક્કામાં જ ભારતીય જનતા પાર્ટીના સભ્યશ્રી કોર્પોરેટર શ્રી હાર્દિક ગોયલનો પ્રશ્ન તો એ પહેલાં માનનીય મેયરશ્રીની અનુમોદનથી મેં એક વિષય આજે જનરલ બોર્ડની અંદર મૂક્યો છે. ભારતીય જનતા પાર્ટીના સૌ શાસકો વર્ષોથી કહેતા આવ્યા છીએ કે આ બોર્ડની અંદર વિપક્ષના સભ્યો જે પ્રકારે હોબાળો મચાવે છે, માત્ર બોર્ડથી બોર્ડ આવવું, હું કાયમ કહું છું કે માત્ર મીડિયાની હાઇલાઇટ બનવું, કોઈ પ્રજાકીય કામોમાં આ વિપક્ષના સભ્યો, કોંગ્રેસના સભ્યોને રસ નથી, જે આજે પુરવાર થયું છે. ચાર કોર્પોરેટર રાજકોટની જનતાએ વોર્ડ નંબર પંદરમાં આપ્યા. આ ચારે ચાર કોર્પોરેટરો એક સાથે આજે રજા રિપોર્ટ મૂકી અને રાજકોટના જે બંધારણીય જોગવાઈ મુજબ જે જનરલ બોર્ડ મળતું હોય છે, આ બોર્ડની અંદર આજે ગેરહાજર રહ્યા છે. જ્યારે પણ જનરલ બોર્ડના એજન્ડા બહાર પાડતા હોય છે ત્યારે પ્રશ્નોત્તરી માટે સૌ સભ્યશ્રીઓને અમે બોલાવીએ છીએ. છેલ્લા ચાર બોર્ડથી વિપક્ષના સભ્યો, છેલ્લા ત્રણ બોર્ડથી વિપક્ષના સભ્યો પ્રશ્નોત્તરીમાં પણ નથી આવતા અને પછી મીડિયામાં એવું કહે છે કે અમને ખબર નથી. બંધારણીય જોગવાઈ મુજબ દરેક સભ્યશ્રીઓને બોર્ડ આવતું હોય પહેલા એમને ખબર જ હોય, એને માહિતી મળતી જ હોય છે. પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે આ રાજકોટ શહેરની કોંગ્રેસ કોઈ જગ્યાએ સક્રિય નથી. બાકી જનરલ બોર્ડમાં તો વિપક્ષના સભ્યોએ ક્યાંય અમારી ભૂલ હોય તો અમને પણ કાન આંબળવો પડે છે. લોકશાહી છે આ. પરંતુ માત્ર ને માત્ર બે મહિને બોર્ડની અંદર આવવું, મીડિયામાં છવાવું, આ માત્ર અહીં સુધી આજે કોંગ્રેસ સીમિત રહી છે. બોર્ડની અંદર માનનીય હાર્દિક ગોયલ ભારતીય જનતા પાર્ટીના સભ્યોનો આજે પ્રશ્ન છે અને પ્રશ્ન ઉપર ગહન ચર્ચાઓ થઈ. મેં પહેલા કીધું એમ, જ્યારે બોર્ડનો એજન્ડા દસ દિવસ પહેલા જાહેર થાય ત્યારે પ્રશ્નોત્તરી એને આપવી પડતી હોય છે. એનો એક સમય હોય છે, એ સમયમાં એને કોઈ ન આપ્યો અને પાછળથી આવીને એ લોકો પ્રશ્નો થઈ ગયા છે. એ જે એ ગેરવ્યાજબી વાત છે.